જય શ્રી રામ. શ્રી રામચરિત માનસ લવકુશકાંડ ભાગ બે. વાલ્મીકી મુનિએ સીતાજીને બહુ જ ઉપદેશ કર્યો. ત્યારે શાંત થયેલા સીતાજીએ ગંગાજીમાં સ્નાન કર્યું. પછી શ્રી રામચંદ્રજીનું સ્મરણ કરતા તેની મૂર્તિને હૃદયમાં રાખીને બેઠા. તે વખતે મુનિએ આશીર્વાદ દઈને તેને ખાવા માટે મધુર ફળ આપ્યા. વાલ્મીકીજી રોજ અનેક કથા પ્રસંગો કહેતા. સીતાજી આદરપૂર્વક તે સાંભળતા, વળી તેઓ પ્રશ્નો પૂછી અનેક રીતે જ્ઞાનને દ્રઢ કરતા. હવે લક્ષ્મણજી અયોધ્યામાં ગયા ત્યારે શું બન્યું તે સાંભળો. લક્ષ્મણજી સીતાજીને ગંગાજીના કિનારે ત્યજીને આવ્યા પછી અયોધ્યામાં આવી અત્યંત વ્યાકુળ થઈ પોતાના ભુવનમાં ગયા. તેઓ પોતાની માતા સુમિત્રાજી પાસે જઈને રડવા લાગ્યા કે મેં સીતાજીને વનમાં મૂકી આવી તેમને દારૂણ દુઃખ દીધું છે. આ વાત સાંભળી જેમ મણી જવાથી સર્પ વ્યાકુળ થાય તેમ સુમિત્રાજી અત્યંત મૂંઝાઈને બેશુદ્ધ થઈ ગયા. આ રીતે માતાને વ્યાકુળ થઈને વિલાપ કરતા જાણી શ્રી રામચંદ્રજી ત્યાં દોડી આવ્યા અને ત્યારે તેઓ પણ દુઃખને વશ થઈ ગયા. માતાજી અનેક પ્રકારે વિલાપ કરતા કહેતા હતા કે અરે, આ દારૂણ દુઃખ કેવી રીતે સહેવાશે? મહેલમાં કોલાહલ સાંભળી લક્ષ્મણ સહિત શ્રી રામચંદ્રજી ત્યાંથી પોતાના ભુવનમાં ગયા. તેમને સર્વ માતાઓને આશ્વાસન દઈ સમજાવ્યા ત્યારે માતાઓ કહેવા લાગ્યા કે હે પ્રભુ, અમે તમને પુત્ર જાણીને ભૂલથી ભ્રમના ફંદામાં પડ્યા હતા. હે સર્વેશ્વર રામચંદ્રજી, હવે અમારા પર કૃપા દ્રષ્ટિ કરી આપની સુંદર પવિત્ર તથા નિશ્ચળ ભક્તિ આપો કે જેને મુનિઓ, યોગીઓ અને તપસ્વીઓ પામવા માટે મથે છે. એ માતાઓએ જે જે વરદાન માગ્યું તે તે કરુણા નિધાન શ્રી રામચંદ્રજીએ તેમને આપ્યું. પછી સર્વ માતાઓએ યોગાગ્નિમાં પોતાના શરીરને ત્યજી દીધા. યોગના અગ્નિમાં શરીરને ભસ્મ કરી તે સર્વે રાણીઓ પતિલોકમાં હતા ત્યાં ગયા. તે સમયે ભરત, શત્રુઘ્ન, લક્ષ્મણ તથા રામચંદ્રજીને અપાર શોક વ્યાપી ગયો. ત્યારબાદ વેદ વિધિ પ્રમાણે ગુરુએ શ્રી રામચંદ્રજી પાસે આદર સહિત વિધિપૂર્વક ક્રિયા કરાવી. પછી યાચકોને પુષ્કળ પ્રકારના દાન કર્યા. શ્રી રઘુનાથજીએ દાનમાં ગાય, વસ્ત્ર, સુવર્ણ, મણિ, હીરા, ઘોડા, હાથી, મોતી તથા શ્રેષ્ઠ વસ્ત્રો દાનમાં આપ્યા હતા. તેમજ ધન તથા ધામ આપીને બ્રાહ્મણોની ઈચ્છા પૂરી કરી હતી. મને ઈચ્છિત વસ્તુઓ મળવાથી યાચકો કોઈ પણ ઈચ્છા ન રહી, જાણે નિર્ધનને કુબેરની પદવી મળી ગઈ હોય તેવું. બ્રાહ્મણોએ વેદ ભણીને આશીર્વાદ આપ્યા કે કૌશલરાજ રામચંદ્ર ઘણો જીવો. શ્રી રામચંદ્રજીએ પુષ્કળ દાન આપીને સર્વ પ્રકારે બ્રાહ્મણો સહિત યાચકોને સંતોષ્યા. તેમના શુભ કાર્યો કરીને એવો નિવૃત્ત થયા. ત્યાર પછી સર્વ બ્રાહ્મણો તથા યાચકો રાજી થતા પોતપોતાના ઘરે ગયા અને શ્રી રામચંદ્રજી અનેક પ્રકારે સુખ પામ્યા. હવે શ્રી રામચંદ્રજીએ વિચાર્યું કે હું એક અજય તથા જગ પ્રસિદ્ધ અશ્વમેઘ યજ્ઞ કરું. આ યજ્ઞ સર્વ પાપોનો નાશ કરનાર અને જગતને સુખ દેનારો હશે.
એકવાર શ્રી રામચંદ્રજી પોતાની સાથે નાના ભાઈઓ અને મંત્રીઓને લઈ ગુરુજીના આશ્રમે ગયા અને ગુરુજીને પ્રણામ કરીને ઊભા રહ્યા. ગુરુજીએ આવકાર આપી તેમને બેસવા ઉત્તમ આસન આપ્યા. પછી આશીર્વાદ આપી પધારવાનું કારણ પૂછ્યું. ત્યારે શ્રી રામચંદ્રજીએ બે હાથ જોડીને કહ્યું, આપની કૃપાથી મેં અનેક પ્રકારના શ્રેષ્ઠ યજ્ઞ કર્યા છે. હે પ્રભુ, હાલમાં કેટલાક સમયથી અયોધ્યાવાસીઓ અશ્વમેઘ યજ્ઞ જોવાની ઈચ્છા રાખે છે. હે નાથ, આપની આજ્ઞા હોય તો હું અશ્વમેઘ યજ્ઞ કરું. શ્રી રામચંદ્રજીના આવા પ્રેમયુક્ત વચન સાંભળી મુનિ બહુ જ ખુશ થયા અને બોલ્યા કે આપ તો સુખના ધામ છો, આપ તો આવા નીતિભર્યા વચન કેમ ન કહી શકો? આપ અશ્વમેઘ યજ્ઞ કરવાની ઉત્કંઠા દર્શાવીને શ્રેષ્ઠ બીજું કાર્ય કયું હોય? આપનો મનોરથ બ્રહ્માજી પૂર્ણ કરશે. હે ભરત, હવે તમે ઉઠો અને યજ્ઞ અંગેને યોગ્ય પ્રબંધ કરો. મુનિના વચન સાંભળી ભરત, લક્ષ્મણ અને શત્રુઘ્ન ખુશ થઈને મુનિને નમન કરી ત્યાંથી ચાલી નીકળ્યા. સેવક, પ્રજાજનો અને મંત્રીઓને આદર સહિત બોલાવીને લક્ષ્મણજીએ કહ્યું કે આ મહા ઉત્તમ અશ્વમેઘ યજ્ઞ યોજાઈ રહ્યો છે, માટે આખી અયોધ્યાપુરીને ખૂબ જ સારી રીતે શણગારો. બજારો, ગલીઓ, ઘરો, માર્ગો, ઘરોના દ્વાર પર સુંદર મંડપ બંધાવી તેને વિવિધ રીતે સજાવો. હવે ગુરુજીની સાથે શ્રી રામચંદ્રજી અયોધ્યાપુરીમાં આવ્યા અને અયોધ્યાપુરીના અપૂર્વ સાજ સજાવટ જોઈ બહુ જ ખુશ થયા. જાણે દેવનગરી હોય તેવી જ સજાવટ અયોધ્યા નગરીની હતી. જામવંત, સુગ્રીવ, વિભીષણ, નલ, નીલ, દ્વિવિદ આદિ તેમના પરિવાર સહિત યજ્ઞની શોભા જોવા અને દર્શન કરવા બોલાવવામાં આવ્યા હતા. અશ્વમેઘ યજ્ઞ યોજવાની ખબર પડતા જ વરુણ, કુબેર, યમ, કાળ આદિ શ્રી રામચંદ્રજીના મહેલે આવ્યા હતા. દેવ વિમાનો પર ચડીને સુંદર દેવાંગનાઓ કોયલના કંઠને પણ શરમાવે તેવા મંજુલ સ્વરે ગીતો ગાઈ રહી હતી. મુનિઓના અનેક સમૂહો આવતા હતા. તેઓને શ્રી રામચંદ્રજી વસવા માટે સુંદર સ્થાન આપતા હતા. ચંદ્ર, સૂર્ય, હરિ, મહાદેવ, બ્રહ્મા, સનકાદિક મુનિ આદિ પરમ અનાદિ દેવતાઓ પણ આવી પહોંચ્યા હતા. વિશ્વામિત્ર મુનિ સાત હજાર પોતાની ઈચ્છા પ્રમાણે વિચારનારા મુનિગણ સાથે આવી પહોંચ્યા હતા. પછી પરાશર, ભૃગુ, અંગીરા, નારદ, વ્યાસ, અગસ્ત્ય અને દેવલ ઋષિ સહિત પુલત્સ્ય મુનિ પણ આવી પહોંચ્યા હતા. આમ દરરોજ મુનિઓની મંડળીઓને નામ ધૂન ગજાવતી અયોધ્યાપુરીમાં આવી પહોંચી હતી. આવેલા આગંતુકોને વિવિધ રીતે સજાવેલા યજ્ઞ મંડપમાં જોઈને ઘણો જ આનંદ વ્યક્ત કર્યા અને શ્રી રામચંદ્રજીએ મિથિલા જે દૂત મોકલ્યા હતા તે પણ મુખેથી અયોધ્યાપુરીની શોભાનો અને અશ્વમેઘ યજ્ઞનું વાત સાંભળી જનકપુરવાસીઓ પણ હર્ષ સમાતો ન હતો. દૂતોએ જનક રાજાના મહેલમાં દ્વારપાળ દ્વારા જનક રાજાને શુભ પત્રિકા આપવા આવ્યાનો સંદેશ મોકલ્યો. તે સાંભળતા જ જનક રાજા હર્ષભેર ઊભા થઈ ગયા અને પછી મહેલના દરવાજા તરફ દોડ્યા. તેઓના મન અને શરીર અત્યંત પુલકિત થઈ ગયા હતા. આંખોમાં ખુશીના આંસુ ભરાઈ આવ્યા હતા. આ વખતે જનક રાજાના મનમાં એટલો બધો આનંદ વ્યાપી ગયો કે તેનું વર્ણન ન થઈ શકે.
આનંદથી શિથિલ અંગોવાળા થઈ ગયેલા મહારાજ જનક દ્વારા કંઈ જ પણ બોલી ન શકાયું. તેઓ દૂતોને જોઈને ખૂબ જ આનંદિત થયા. દૂતોએ બે હાથ જોડીને તેને પ્રણામ કર્યા. પછી જનક રાજાએ દૂતોને પૂછ્યું, અવધપુરીમાં શ્રી રામચંદ્રજી અને સર્વભાઈ કુશળક્ષેમ છે ને? હર્ષાવેશમાં રાજા વધુ ન બોલી શક્યા. તે જ સમયે જનક રાજા એટલા બધા પ્રેમ વિભોર બની ગયા હતા કે તેના પ્રેમનું વર્ણન ધૈર્યવાન પણ ન કરી શકે. તુલસીદાસજી કહે છે કે એ સમયે વારંવાર જય જયકાર થવા લાગ્યો અને હર્ષનાદ થવા લાગ્યો હતો. પછી જનક રાજાએ દૂતોને આદર સહિત મહેલમાં બોલાવી તેમના સારો એવો આદર સત્કાર કર્યો. પછી જનક રાજા જાણે પોતાને ચાર પદાર્થોની પ્રાપ્તિ થઈ હોય તેમ આનંદભેર ગુરુ શતાનંદજીના આશ્રમે ગયા. જનક રાજાએ અયોધ્યાપુરીના ઉત્સવનું સર્વ વૃત્તાંત ગુરુજીને કહ્યું. તે સાંભળી શતાનંદ મુનિને અપાર આનંદ થયો. પછી મુનિએ જનક રાજાને કહ્યું કે હે રાજન, ચાલો ત્યારે આપણે બધા અવધપુરીમાં જઈને તેની શોભા જોઈએ અને યજ્ઞ દર્શન કરીને ધન્ય ધન્ય થઈએ. માટે રાજ્યની સર્વ સેનાને સજ્જ કરવા માટે મંત્રીઓને અને સેનાપતિઓને આદેશ કરો. શતાનંદ મુનિને પ્રાર્થના કરીને જનક રાજા રાજમહેલે પાછા ફર્યા અને પછી સેનાના સેનાપતિઓને બોલાવી આદેશ આપ્યો કે જઈને ચતુરંગીની સેના સજ્જ કરો. આપણે મોટા ઠાઠથી અયોધ્યા નગરીમાં યજ્ઞ પ્રસંગે ભાગ લેવા જવાનું છે. અયોધ્યાપુરીથી આવેલી શુભ પત્રિકા લઈને જનક રાજા અંતઃપુરમાં ગયા અને પત્રિકા ઉમળકાભેર વાંચીને સર્વને સંભળાવી. તે સાંભળી આનંદ પામેલી રાણીઓએ તે વખતે બ્રાહ્મણોને ઘણું દાન કર્યું. જનક રાજા પત્રિકા વારંવાર વાંચતા હતા અને આનંદિત થતા હતા. પછી પોતાના દૂતોને બોલાવી આજ્ઞા આપી કે અયોધ્યા નગરીમાં ઉત્સવ થઈ રહ્યો છે, તે આપણે ત્યાં જ ઉત્સવ થઈ રહ્યો છે તેવું સમજવું. માટે જનકપુરીને પણ બરાબર શણગારો, ઠેર ઠેર મંડપો અને કમાનો બંધાવો, રંગબેરંગી ધજાઓના તોરણો બંધાવો, વિવિધ પ્રકારના વાજિંત્રો વગડાવી નગરમાં મોટો ઉત્સવ મનાવો. ત્રણ દિવસ જનકપુરીમાં આનંદ ઉત્સવ ઉજવાયો. પછી જનક રાજા પોતાના પરિવાર સાથે તથા લાવ લશ્કરને લઈ વાજતે ગાજતે અયોધ્યાપુરીમાં જવા નીકળ્યા. તે સમયે તે દિવસે ત્રીજા પહરે અયોધ્યાપુરી નજીક તેઓ આવી પહોંચ્યા. જનક રાજાના આગમનની ખબર પડતા શ્રી રામચંદ્રજીએ પ્રસન્ન થઈને તેમને નગરની બહાર પવિત્ર સરયુ નદીના કિનારે થોડો સમય તેમને રોકાઈ રહેવા માટે ભલામણ કરી. પછી નાના ભાઈઓને યજ્ઞની તૈયારી પર ધ્યાન રાખવા અને ભલામણ કરી અને પછી પોતે સરયુ કિનારે જ્યાં જનક રાજાને રોક્યા હતા ત્યાં તેઓ ગયા. જનક રાજાએ ઉઠીને શ્રી રામચંદ્રજીને સત્કારીને પોતાની પાસે આસન પર બેસાડ્યા. પછી ગદગદ કંઠે કુશળતા પૂછી અને શ્રી રામચંદ્રજીનું તેજસ્વી સ્વરૂપ જોઈને જનક રાજાના અંતરમાં પ્રેમ સમાતો ન હતો. હર્ષના આવેશમાં વધુ કંઈ બોલી ન શક્યા. પછી શ્રી રામચંદ્રજીએ ત્યાં ભરતજી અને મંત્રીઓને બોલાવ્યા. રાજા જનકજીની સર્વ સેનાનો ભાર ભરતજીને પોતાના શિરે ઉઠાવી લીધો. હે પક્ષીરાજ, આ વખતે સર્વના અંતરમાં ભારે આનંદ હતો. ત્યાંથી નીકળી શ્રી રામચંદ્રજી પ્રથમ ગુરુ પાસે ગયા અને તેમના ચરણમાં શીર નમાવ્યું. ગુરુજીએ તેમને ઉત્તમ આશીર્વાદ આપ્યા. પછી શ્રી રામચંદ્રજીએ પધારેલા દેવતાઓ, મહામુનિઓ અને મુનિગણોને ભાવપૂર્વક પ્રણામ કરી કુશળતા પૂછી અને તેમને આશીર્વાદ આપ્યા. યજ્ઞ અંગેની સર્વ તૈયારી પૂર્ણ થઈ ગયાની ખબર પડતા શ્રી રામચંદ્રજી દસ હજાર શ્રેષ્ઠ મુનિઓ સહિત યજ્ઞશાળામાં પધાર્યા. ત્યારે ગુરુ વશિષ્ઠજીએ શ્રી રામચંદ્રજીને પાસે બોલાવી નમ્રતાથી કહ્યું, હે રામ, મારું કહેવું સાંભળો. સર્વધર્મમાં સૂચવ્યું છે અને વેદોએ પણ વખાણ કર્યા છે અને જે સંત પુરુષો પુરાણ અને સંસારને વિદિત છે કે ધર્મકાર્ય સ્ત્રી વિના સફળ થતું નથી. સ્ત્રી વિના કરેલા ધર્મકાર્યનું કંઈ જ ફળ મળતું નથી. એટલા માટે હે ખરારી, યજ્ઞનો પ્રારંભ થયા પહેલા અત્રે મિથિલેશ કુમારી જાનકીજીની હાજરી હોવી જોઈએ. ગુરુજીના વચન સાંભળી રામજીએ મૌન સેવ્યું. સત્ય કે અસત્ય કંઈ જ ન વધ્યા. કંઈક વિચાર કરીને પછી કહેવા લાગ્યા, હે ગુરુજી, મારી પ્રતિજ્ઞાના યશને સમજીને દયા કરીને એ કાર્ય કરો જેનાથી મને પુણ્ય મળે. બંને બાજુથી ગુરુ નારદ અને સનકાદિક મુનિઓએ કહ્યું કે હે અનાદિ પુરુષ, સાંભળો. સુવર્ણથી જડિત પરમશીલવાન સીતાજીના આબેહૂબ રૂપની એક સુંદર પ્રતિમા તેના જેટલા જ કદની બનાવડાવો. સીતાજી જેવી જ આબેહૂબ સુવર્ણની પ્રતિમા આવી જતા તેને અંગે અંગોમાં સર્વ આભૂષણ સજાવવામાં આવ્યા. તેનું રૂપ જોઈ કામદેવની પણ લજ્જા આવી જાય. ત્યાં હાજર રહેલી સ્ત્રી પુરુષો તુરંત જ તે જાણી ન શક્યા કે આ સીતાજીની પ્રતિમા છે કે આબેહૂબ સીતાજી જ છે. તે આશ્ચર્યમાં પડી ગયા. આ સમયની શોભા એટલી બધી હતી કે સીતાજીની પ્રતિમા એટલી બધી દેદીપ્યમાન હતી કે તેનું વર્ણન પણ ન થઈ શકે. પછી જગતના આધારને કૃપાનિધાન શ્રી રામચંદ્રજી અદ્ભુત ચરિત્ર કર્યું. બે હજાર શ્રેષ્ઠ અને ચતુર બ્રાહ્મણ જે વેદમત સારી રીતે જાણતા હતા તેઓને અશ્વમેઘ યજ્ઞ નિમિત્તે નિયુક્ત કરવામાં આવ્યા. માઘ માસ હતો, સુંદર શિશિર ઋતુ હતી અને શ્રી રામચંદ્રજી યજ્ઞશાળામાં આવીને બેઠા એટલે ગુરુજીએ કહ્યું કે વેદમાં દર્શાવ્યું છે તે મુજબ આ યજ્ઞમાં એક ઉત્તમ અશ્વની જરૂર પડશે, માટે અશ્વ અહીં મંગાવો. શ્રી રામચંદ્રજીની પાસે બેઠેલા લક્ષ્મણજી ગુરુજીના વચન સાંભળી બહુ જ પ્રસન્ન થયા. તે ઉઠ્યા અને ગુરુજીના ચરણ કમળોમાં વારંવાર વંદન કરીને બહુ જ ઉત્સાહથી અશ્વશાળામાં ગયા. તેમાંથી એક ઉત્તમ અશ્વને પસંદ કર્યો. તેને સ્નાન કરાવડાવી વિવિધ પ્રકારના આભૂષણ પહેરાવડાવી શણગાર્યો. આથી ઘોડો અત્યંત શોભતો હતો. આ ઘોડો શ્વેત વર્ણનો હતો, પણ તેના કાન શ્યામ હતા. સૂર્યદેવના ઘોડાને પણ લજાવે તેવો તેજસ્વી અને શોભાયમાન આ અશ્વ હતો. જાણે કામદેવે પોતાની જાતે જ તેને શણગાર્યો હોય અને અશ્વની પીઠ પર સુંદર રત્નજડિત જીન ગોઠવવામાં આવ્યું હતું. તેના મસ્તક પર મયુરપંખ અને મુક્તામણીની કલગી લગાવવામાં આવી હતી, જાણે આકાશમાંથી તારા ચમકી રહ્યા હોય. આવા સુશોભિત ઘોડાની આસપાસ સાઠ હજાર શ્રેષ્ઠ વીરો રાખીને લક્ષ્મણજી તે ઘોડાને જ્યાં શ્રી રામચંદ્રજી બેઠા હતા ત્યાં લઈ આવ્યા. ઉત્તમ તેજસ્વી અને સુશોભિત અશ્વ જોઈને શ્રી રામચંદ્રજીને ઘણો જ હર્ષ થયો. પછી ગુરુજીના આદેશથી શ્રી રામચંદ્રજીએ સંસાર વિજય નિમિત્તે અશ્વમેઘ યજ્ઞ વિધિપૂર્વક પૂજન કર્યું.
અને જે પ્રકારે વિશ્વામિત્ર ગુરુજી વિધિ બતાવતા તે પ્રકારે શ્રી રામચંદ્રજી અશ્વનું પૂજન કર્યું. આ પ્રસંગે શ્રી રામચંદ્રજીએ યાચકો તથા બ્રાહ્મણોને પુષ્કળ દાન દીધું. પછી તેઓ અભિષેક કરીને એક પત્ર લખ્યો. શ્રી રામચંદ્રજીએ પત્રમાં લખ્યું કે કૌશલપુરમાં એક વીર દુશ્મનના દળનો નાશ કરનાર છે. તે એટલો બધો પરાક્રમી છે કે દેવરાજ ઇન્દ્ર પણ તેનાથી ડરે છે. આ અશ્વ તે મહાપરાક્રમી વીરનો છે, તેને છૂટો મૂક્યો છે. માટે સર્વજનોને વિનંતી છે કે જેમાં અપ્રતિમ બળ હોય તેને જ આ અશ્વને પકડીને બાંધવો, નહીં તો નિષ્ફળતાના બદલામાં અમને દંડ આપવો અથવા જીવ બચાવવા માટે વનમાં ભાગી જવું. આવું પત્ર લખી તે લખાણ બધાને વાંચીને સંભળાવી શ્રી રામચંદ્રજીએ જાતે જ તેને અશ્વના મસ્તક પર બાંધ્યો. પત્રનું લખાણ સાંભળી ઘણા મુનિઓ ત્યાં આવ્યા હતા. ભૃગુ આદિ મુનિઓ એકત્ર થઈને રઘુકુળ શિરોમણી શ્રી રામચંદ્રજી પાસે આનંદપૂર્વક આવ્યા. સર્વ મુનિઓને વંદન કરીને શ્રી રામચંદ્રજીએ બેસવા આસન આપ્યું. પછી મુનિઓએ શ્રી રામચંદ્રજીને એક રાક્ષસનું નામ લઈ લવણાસુર હતું તેની સર્વકથા કહી. આ એ જ રાક્ષસ હતો કે જેને ઋષિમુનિઓને પારાવાર કષ્ટ આપ્યું હતું. લવણાસુરની કથા અને મુનિઓની વ્યથા જોઈને રામચંદ્રજીની આંખોમાં આંસુ ભરાઈ આવ્યા. પછી સ્વસ્થ થઈને હસીને તેમને પોતાના ધનુષ બાણના ભાથા સહિત મંગાવ્યું અને આવી જતા શ્રી રામચંદ્રજી ભાથામાંથી એક કરાળ અને એક અમોઘ બાણ કાઢીને શત્રુઘ્નને આપ્યું અને કહ્યું, હે શત્રુઘ્ન, તારા નામના સાર્થક કર અને મારો મંત્ર ભણીને લવણાસુરને આ બાણ મારી સર્વ રાજાઓ પર વિજય મેળવ. ત્યારબાદ શ્રી રામચંદ્રજીએ વિભીષણને પોતાની પાસે બોલાવ્યા. તેમણે આવીને શ્રી રામચંદ્રજીના ચરણમાં મસ્તક નમાવ્યું. પછી રામચંદ્રજીએ તેમને પણ શ્રેષ્ઠ આસન પર બેસાડીને કહ્યું, હે વિભીષણ, તમે સર્વ રાક્ષસોના ચરિત્ર જાણો છો, તો મને લવણાસુરનું અદ્ભુત ચરિત્ર કહો. વિભીષણે હાથ જોડીને કહ્યું, હે પ્રભુ, સાંભળો, હું સત્ય જ કહું છું. મારે એક સાવકી બેન હતી, તેનું નામ હતું કુંભનિશા. રાવણે આ કુંભનિશાને મધુ નામના રાક્ષસ સાથે બહુ જ વિનંતી કરીને પરણાવી હતી. તેના બંને પુત્રમાંથી તે આ મહાપરાક્રમી લવણાસુર છે. આ લવણાસુર નિત્ય શિવજીની આદરપૂર્વક ભક્તિ કરતો, નિત્ય વિધિપૂર્વક પૂજા કરતો હતો. તેની ભક્તિ અને તપ જોઈ મહાદેવે પ્રસન્ન થઈને તેને એક ત્રિશૂળ આપ્યું હતું અને કહ્યું હતું કે આ ત્રિશૂળ જેની પાસે હશે તેને કોઈ જીતી નહીં શકે. હે પરમાત્મા, લવણાસુર એક તો મહાબળવાન હતો અને તેમાં તેને શિવજીનું ઉત્તમ ત્રિશૂળ મળ્યું હતું, એટલે આ બંનેના પ્રતાપથી તે દેવતા, રાક્ષસ, મનુષ્ય કે નાગ કોઈને પણ ગણતરીમાં ન ગણતું. તેને આ સર્વને યુદ્ધમાં જીતીને વશ કર્યા છે અને હજુ તે જનૂની બનીને કોઈને પણ જંપવા નથી દેતો. લવણાસુરનું વૃતાંત સાંભળી શ્રી રામચંદ્રજી મનમાં હસ્યા. તેઓએ શત્રુઘ્નને પોતાનું શ્રેષ્ઠ બાણ સોંપીને પોતાનું બળ આપી શત્રુનો વધ કરો તેમ કહી સન્માન કર્યું. પછી શત્રુઘ્ન પોતાની સાથે સૈન્ય તથા બે પુત્રોને લઈને જવા નીકળ્યા.
પરમાત્માનો આજ્ઞા થતાં જ ત્રણ હજાર નગાડા નિશાન ડંકા સાથે તેઓ વાગવા લાગ્યા અને હાથીઓ એટલી મોટી પ્રચંડ ગર્જના કરતા કે તેથી ધરતી ધણધણી ઉઠી. ચતુરંગીની સેનામાં રહેલા દસ હજાર રથો ચાલવા લાગ્યા ત્યારે તે બધા રથો આગળ સૂર્યનારાયણનો શ્રેષ્ઠ રથ પણ ઝાંખો પડી જાય. યુદ્ધે ચડવાનો શંખ અને રણભેરી વાગતા હતા ત્યારે શત્રુઘ્ન પ્રચંડ સેના સાથે પ્રયાણ કર્યું. તેને વધાવવા આકાશમાં દુદુંભી વાગવા લાગ્યા. ચતુરંગીણી સેનાના યુદ્ધ પ્રવીણ યોદ્ધાઓએ લક્ષ્ય સ્થાને જઈને જોરદાર ઘસારો થાય તેમ રાક્ષસ લવણાસુરના નગરને ઘેરી લીધું. પછી નગાડાઓ અને જાત જાતના વાજિંત્રો જોરથી વગાડવા લાગ્યા. તે સાંભળી રાક્ષસ લવણાસુરને અત્યંત અભિમાન થયું. તુરંત જ તે પોતાની સાઠ હજાર યોદ્ધાઓની સેનાને સજ્જ કરી અને સેના હાથી તથા રથો સહિત પોતાના યોદ્ધાઓને લલકારતા પડકારતા શત્રુઘ્ન સાથે લડવા આવ્યો. તેને પોતાની અપૂર્વ સેના જોઈને મનમાં અત્યંત હર્ષ થયો. યુદ્ધના વાજિંત્રમાં મારું નામ વાજિંત્ર એવું હોય કે જેના નાદ સાંભળતા જ કાયરમાં પણ શૂર પ્રગટે છે. એ મારું નામ વાજિંત્રનો નાદ સાંભળી યોદ્ધાઓને ગર્જના કરવા લાગ્યા. બંને પક્ષે યોદ્ધાઓ પાણી ચઢાવવામાં આવ્યું હતું અને આ વાજિંત્રો જોર જોરથી વાગ્યા. આમ યુદ્ધમય વાતાવરણ ઊભું થતાં બંને પક્ષના યોદ્ધાઓ પોતપોતાના સ્વામીઓનો જય જયકાર કરવા લાગ્યા અને પછી બંને પક્ષના શૂરવીર યોદ્ધાઓ એકબીજાને ભીડાઈ ગયા અને જોરદાર યુદ્ધ શરૂ થયું. તેઓ તલવારબાજીમાં નિપુણ હતા, જેથી જનૂન ક્ષત્રિયો તેમને ધસી આવતા જોઈ તલવારના આટાપાટા લઈ મહાત આપતા અને મથી રહ્યા હતા. કેટલાક મલ્લ યુદ્ધ કરી રહ્યા હતા તો કેટલાક પક્ષના યોદ્ધાઓ સામે મલ્લ યુદ્ધ કરીને પછડાટ કરતા. કેટલાક બાણ, ત્રિશૂલ, શક્તિ, તોમર, તેગ અને ફરસી ચલાવતા અને શત્રુઓને અવલ મંજલ પહોંચાડતા હતા. બંને પક્ષના યોદ્ધાઓ એટલા જોરાવર હતા કે પડતા આખડતા હતા અને પાછા ઊભા થઈ લડવા માંગતા. રાક્ષસ યોદ્ધાઓ મારો પકડો એમ બોલીને ઘણી માયા કરતા. ત્યારે શત્રુઘ્નના બંને સુંદર પુત્રો શૂરવીર હતા. તેઓ દુશ્મન રાક્ષસોને ઘણી વાણી વીણીને સંહાર કરતા. કેટલાક વીર યોદ્ધાઓ માયાને લીધે એકબીજાને કુતૂહલથી જોતા અને મરતા હતા. આ વખતે દેવતાઓ અસંખ્ય રથો પર આરૂઢ હતા. આકાશમાંથી પુષ્પવૃષ્ટિ કરી જય જયકાર કરી યુદ્ધ સ્થળે આવ્યા. લવણાસુર રાક્ષસે પોતાની સેના છિન્ન ભિન્ન થતી જોઈ અને શત્રુઘ્નના બંને પુત્રોને બહાદુરીથી લડતા જોઈ લવણાસુરે પોતાના બે પુત્ર માતંગ અને અખંડ કેતુને સાથે લીધા અને સામે લડવા આવ્યો. શત્રુઘ્નના બંને પુત્રોએ લવણાસુરના બંને પ્રચંડ પુત્રોને જોયા અને તેમની સાથે લડવા સાવધ બન્યા. આમાં શત્રુઘ્નનો અતિ બળવાન પુત્ર સુબાહુ હતો. તેને લવણાસુરના પુત્ર માતંગ સાથે એવી રીતે લડવા લાગ્યો કે જાણે બંને સાક્ષાત કાળરૂપ હોય. શત્રુઘ્નનો બીજો પુત્ર યુપકેતુ હતો. તે બળપૂર્વક લવણાસુરનો બીજા પુત્ર અખંડકેતુને મારી પૃથ્વી પર ઢાળી દીધો. બીજી તરફ સુબાહુ અને માતંગ પર બંને એકબીજાને પડકારી રહ્યા હતા, જનૂનથી લડતા હતા.
અંતે સુબાહુએ માતંગને મારીને તેના બંને હાથ પગ કાપી નાખ્યા અને પૃથ્વી પર દૂર દૂર ફેંકી દીધા. પોતાના બંને પુત્રને યુદ્ધમાં ખપી ગયેલા જોઈ ક્રોધે ભરાયેલા રાક્ષસ લવણાસુરે માયા રચી અનેક દેવતાઓ યુદ્ધભૂમિમાં પ્રગટ કર્યા, જેમના હાથમાં વિવિધ પ્રકારના આયુધો હતા. તે બધા પકડો પકડો, મારો મારો પોકારી રહ્યા હતા. આ માયા જોઈ આશ્ચર્યમાં પડેલા શત્રુઘ્નના પક્ષના યોદ્ધાઓ લડવા માટે રોકાઈ ગયા. શત્રુઘ્ન તો રાક્ષસોની માયા જાણતા હતા, એટલે તેઓએ પ્રભુ શ્રી રામચંદ્રજીએ આપેલું ઉત્તમ બાણ શિવજીનું સ્મરણ કરીને ધનુષની પણછ પર ગોઠવ્યું અને રામચંદ્રજીએ આપેલા મંત્ર ભણીને માયાવી દેવતાઓ તરફ છોડ્યું. એટલે જેમ સૂર્ય અંધકારનો નાશ કરે છે તેમ યુદ્ધના મેદાનમાંથી માયાવી દેવતાઓ અદૃશ્ય થઈ ગયા. યુદ્ધભૂમિમાં એક પણ દેવતા ન જોવા મળતા શત્રુઘ્નનો વીરપુત્ર સુબાહુ જાણે કાળ થઈ ગયો હોય તેમ લવણાસુર રાક્ષસ સામે બોલ્યો કે હે દુષ્ટ, હવે તારું ત્રિશૂલ સંભાળી લે. એમ કહી લવણાસુરની છાતીમાં જોરદાર ગદાથી પ્રહાર કર્યો. આથી અપાર તેજ, પીડા અને આઘાત સહન ન થવાથી લવણાસુર બહુ જ વ્યાકુળ થઈને મૂર્છિત થઈ પૃથ્વી પર ઢળી પડ્યો. આ વખતે કટેભ નામના બળવાન દૈત્ય ત્યાં આવ્યા અને લવણાસુરને બેશુદ્ધ હાલતમાં જોઈ તેને બૂમ બરાડા પાડી મૂક્યા અને ત્રિશૂલ સહિત શત્રુઘ્ન પર ધૂમકેતુ સામે ધસી આવ્યો અને યુપકેતુના હૃદયમાં ત્રિશૂલથી ટક્કર મારી. યુપકેતુએ કરુણા નિધાન કહેતા પૃથ્વી પર ઢળી પડતા બોલ્યો, હે રઘુનાથજી, રામજી, તમે શ્રેષ્ઠ છો. સુબાહુએ પોતાના ભાઈને બેશુદ્ધ જોયો અને તે વધુ ક્રોધે ભરાયો. તેણે ક્રોધ કરીને રાક્ષસ પર ત્રણ કરોડ કરાળ બાણ છોડ્યા. આમ તે રાક્ષસને વ્યાકુળ કરીને રઘુકુળ દીપક સુબાહુ તરત જ પોતાના ભાઈ પાસે ગયો. યુપકેતુના દેહમાં ઘણા જ બાણ લાગ્યા હતા, તેને કશું જ ભાન ન હતું. સુબાહુએ તેના દેહમાંથી બાણો ખેંચી કાઢ્યા અને રામ નામનો સર્વોત્તમ ઔષધિ તેને આપ્યો. રામ નામ કાને પડતા જ યુપકેતુ ભાઈ પોતાના ભાઈનો હાથ પકડીને બેઠો થયો અને હવે તેના શરીર વધુ સુંદર બની ગયું. પછી હર્ષ પામેલા યુપકેતુએ ફરી ધનુષ બાણ હાથમાં લીધા. કૈટભ રાક્ષસ મૂર્છા વળતા સ્વસ્થ થયો ત્યારે તેને બધાને લડતા જોયા. તે તુરંત જ પોતાના ભાઈ જાંબકની મદદ લઈ પાછો લડવા આવ્યો. હે ગરુડજી, સાંભળો, એ દેવોના દુશ્મનથી કાળ પણ ડરતો હતો, પરંતુ તે પણ યુદ્ધભૂમિમાં પરાજિત થયો.